નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ, પાંચમો મહિનો 2024ને શુક્રવારના રોજ ચણાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, છાપરા નંબર 3માં તમને વિડીયોમાં દેખાય મિત્રો, એટલી આવક જોવા મળી રહી છે. મિત્રો, આજે ગેટ સાઈડનો પિલોર નંબર ગેટ સાઈડ કહેવાય, એમાં જો આખો આ ફૂલ પિલોર ભરેલો છે. ઓલી સાઈડ ગઈકાલે હરાજી ચાલુ થઈ ગઈ, ઓફિસ સાઈડ તે કમ્પ્લીટ થઈ ગઈ હતી અને અત્યારે હાલ હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે. તો વિડીયો એન્ડ સુધી બની રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. 1246, 1246, 1246 ભાવ થયો છે. બીટકી છે, પીળાશમાં છે, જોઈ શકો છો, 1246.
એનું ભાવ પૂરી ગયું 31.
અમુક વકલમાં 10 રૂપિયા જેવું સારું દેખાતું છે, 10 રૂપિયા આસપાસ. અને આમ રનિંગ ગણો એટલે સાયકલ જેવું છે. કલર વાળો ધાણી હતી ને બધા 18 19, 18 19. 1831, 1831 ભાવ થયો છે. છોલે ચણા છે, અમુક બીટુ મિક્સમાં જોવા મળી રહ્યા છે. 1206, 1206, 3 નંબર ચણા છે, 1206.
બાર રોડમાં.
1216, 1216 ભાવ છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો. અમુક જ લીલો દાણો છે, વધારે ક્વોલિટી સારી. 1216.
1216 રૂપિયા.
1216,
એક બતાવ્યો તો ને.
1216, 3 નંબર ચણા છે, જોઈ શકો છો, 1216 ભાવ છે.
કોઈ નથી તો હું એક રૂપિયો 6, 11, 16, 21, 26, 26 રૂપિયા, 31, 36, ધીરુભાઈ કામ નહીં, 36 રૂપિયા, 41, 46, 51, 56, 12 56.
1256, 1256 ભાવ છે. સફેદ બીટકી છે, મીડિયમ સોપર, થોડીક પીળાશમાં.
71, 71, 81, 17 81 પર હા.
1781, 1216, 3 નંબર ચણા, 1781, 1781 ભાવ જો છે. બીટુ અને છોલે બે મિક્સમાં છે, 1781. અને જો આ વકલમાં મિત્રો 1216, 3 નંબરમાં આજે 1216 વધારે જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો, 1216.
1201, 1201 ભાવ છે. દેશી ચણા છે, મીડિયમ ક્વોલિટી, 1201 જોઈ શકો છો. 1201, 1211 આ પ્રમાણે છે આજે. 1211થી 1216, 1211 જોઈ શકો છો. 1211, 11 16, 11 16 આજે જોવા મળી રહ્યા છે. 1216, 1216 ભાવ છે. ત્રણ મચરો 2011, 2011 ભાવ થયો છે. ચોલે ચણા છે, જોઈ શકો છો. 2011. અમુક જૂનો દાણો જોવા મળી રહ્યો છે, વધારે ક્વોલિટી સારી.
આનો ભાવ છે.
મિત્રો, તમે જે આગળ ચણાના ભાવ છે એ 20 કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો મિત્રો, 1211, 1216, 1600ના, 1216ના ભાવ વધારે જોવા મળી રહ્યા છે. બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે.